નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો વીડીયો ખાસ એ માટે છે કે ભાઈ મગફળીનું જે વાવેતર છે તો એની અંદર વધુ ફાલફૂલ માટે આપણે શું કરી શકીએ, આ સાથે જ વધુ સૂયા બેસે એ માટે આપણે શું કરી શકીએ. ખાસ પહેલાં તો આપણે એ જાણવું જરૂરી છે કે મગફળીની અંદર કઈ અવસ્થામાં શું થાય છે એના આધારે આપણે માવજત કરવાની હોય છે. જેમ કે આગળના વિડીયોમાં કીધું હતું, 30થી 45 દિવસનો જે સમયગાળો છે ફૂલ અવસ્થાનો છે કે જ્યારે ફૂલ આવવાની શરૂઆત થાય છે, વધુ પ્રમાણમાં ફૂલ બેસશે એ પ્રમાણે પછી આગળ સૂયા બેસવાની 45 દિવસ બાદ ધીમે ધીમે શરૂઆત થાય છે. 60 દિવસ સુધીમાં સારા એવા પ્રમાણમાં સૂયા બેસી જતા હોય છે. તો આ બે જે સમયગાળો છે આખો 30થી 60 દિવસની વચ્ચેનો, કે જે 30 દિવસના સમયગાળાની અંદર સૂયા ફૂલ આવી ગયા હોય છે, સૂયા પણ સારા પ્રમાણમાં બેસી જતા હોય છે. તો આ અવસ્થા દરમિયાન કઈ કઈ અવસ્થાએ શું ધ્યાન રાખવાની જરૂર છે એની આપણે ટૂંકમાં ચર્ચા કરીએ. પહેલું તો એ છે કે 30 દિવસ બાદ જ્યારે તમે કાંઈ પણ ફાલ ફૂલ જેમ આવે છે એ પ્રમાણે આગળના વિડીયોમાં કીધું પ્રમાણે તમે 12 એકસઠ જે છે વાપરી શકો છો, કારણ કે ફોસ્ફરસ જે છે એ કોઈપણ પાકમાં ફૂલ અવસ્થાએ વધુ ફૂલ બેસાડવા માટે મદદરૂપ થતું હોય છે. તો ફોસ્ફરસ જે તત્વ છે, પોષક તત્વ, એ આ સમયમાં આપવું ખૂબ જરૂરી છે. ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન એ સમયે આગળના વીડીયો મૂક્યા બાદ આવ્યો કે ભાઈ 12 61 આપીએ તો વૃદ્ધિ તો નહીં વધી જાય ને? હવે ભાઈ વૃદ્ધિ વિકાસ જે થાય છે એની પાછળ બીજા ઘણા કારણો જવાબદાર છે. માત્ર એવું નથી કે તમે 12 61 આપશો ને વૃદ્ધિ વિકાસ વધી જશે. અત્યારે આ વીડીયો બનાવવાનું એ જ કારણ છે કે ભાઈ અવસ્થા આવે એ પહેલાં તમે ખાસ અમુક માવજત પર ધ્યાન આપો, કારણ કે અત્યારે 30 દિવસની મગફળી થઈ હોય છે. આપણે ઘણા લોકો ભલામણ કરતા હોય કે ભાઈ 19-19 આપો, 19-19 તો આપણે આપીએ છીએ, એની સાથે હ્યુમિક ફુલવિકના જે બી કન્ટેન્ટ મળે એ આપી દઈએ. ઘણા લોકો યુરિયાના ડોઝ પણ આપી દે, એમોનિયમ સલ્ફેટ પણ, જે બી નાઇટ્રોજનયુક્ત ખાતરો આપવા જ લાગીએ છીએ. આપણે ભલામણ એકની હોય છે, આપણે 4-5 મિક્સ કરીને જમીનની અંદર આપી દે કે આપણી મગફળી લીલી દેખાવી જોઈએ, બધા બધા ગામમાં ગમે હોય ને આપણી મગફળી બધા કરતાં લીલી હોવી જોઈએ. એવી માનસિકતા આપણે જે પણ ખાતર આવે બધું જ નાખા નાખ કરીએ એટલે મગફળીનો વૃદ્ધિ વિકાસ બહુ ઊંચો થઈ જાય. પછી એવી કે ભાઈ આ તો વધી ગઈ, મગફળીની વધ થઈ ગઈ. પછી એના શું કરીએ કે એના નિયંત્રણ માટે આપણે વૃદ્ધિ અવરોધક દવા છે એનો સ્પ્રે ચાલુ કરી દઈએ.
તો આપણે પહેલેથી જ ધ્યાન રાખીએ કે ભાઈ યોગ્ય સમયે યોગ્ય માવજત કરીએ, જેથી આગળ જતાં ખોટા ખર્ચા ના કરવા પડે. પણ આપણે વધુ લીલી દેખાવાની લાલસામાં શું કરીએ, જે પણ મળે બધું, ઘણા લોકો 25-30 દિવસે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ આપી દેતા હોય છે. આપણે ભલામણ કરતા હોય કે ભાઈ વૃદ્ધિ વિકાસ સારો છે તો આપવાની જરૂરિયાત નથી, છતાં પણ આપણું મન નથી માનતું એટલે આપણે આપી દઈએ છીએ. અને પરિણામ સ્વરૂપે 45 દિવસે 50 દિવસે જ્યારે સૂયા બેસવાના હોય છે ત્યારે વૃદ્ધિ વિકાસ વધુ પડતો થઈ ગયો હોય, એટલા માટે પછી હવે વૃદ્ધિ અવરોધકોનો પણ આપણે ઉપયોગ કરવો પડતો હોય. એવું નથી કે માત્ર નાઇટ્રોજનયુક્ત ખાતરો જવાબદાર છે. હવે મગફળી છે એના વૃદ્ધિ વિકાસ માટેના અમુક કારણો જવાબદાર છે. પહેલું છે વધુ પડતું નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ. બીજું, સતત વાદળછાયું વાતાવરણ રહેતું હોય, વરસાદી વાતાવરણ રહેતું હોય, અથવા તો થોડો સમય વરસાદી વાતાવરણ રહે, પાછી વરાપ નીકળે, પાછું વરસાદી વાતાવરણ, તો જે અનિયમિત વાતાવરણ ચક્ર થાય છે એના કારણે પણ ઘણીવાર વૃદ્ધિ વિકાસ વધતો હોય છે. કારણ કે છે નાઇટ્રોજન જે પ્રોડ્યુસ કરતા રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય છે, એ magfali કઠોળ વર્ગનો પાક, તો એના મૂળની અંદર તમને એ રાઇઝોબિયમ બેક્ટેરિયા જોવા મળશે કે જે વાતાવરણમાંથી નાઇટ્રોજન છે જમીનમાં ફિક્સ કરે છે અને છોડને પૂરો પાડે છે. એટલે અમુક વાર આપણે ના એમાં પણ એ માટે પાડીએ કે 30 દિવસની મગફળી થાય ત્યારબાદ નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ ઘટાડવાનો છે, કારણ કે ઓલરેડી રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન જમીનમાં ફિક્સ કરે છે, એના કારણે છોડને પૂરતા પ્રમાણમાં વૃદ્ધિ વિકાસ માટે નાઇટ્રોજન મળી રહે છે. એટલા માટે પણ ઘણીવાર વધારે પડતા વાદળછાયા વાતાવરણના કારણે પણ નાઇટ્રોજનની વધ થવાથી પણ વૃદ્ધિ વિકાસ વધી જતો હોય છે. આ માટે ખાસ આવા કારણો જવાબદાર હોય છે. એટલે 30 દિવસ પછી આપણે એ માટે કહીએ છીએ કે નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ ઘટાડી દેવો જોઈએ. 12-61 જે છે, ભાઈ 61 જે ફોસ્ફરસ છે એના કારણે 30 દિવસ બાદ ફાલ ફૂલની સંખ્યાની અંદર સારો એવો વધારો તમને જોવા મળે, એ માટે આપણે ભલામણ કરતા હોઈએ છીએ. અને જ્યારે આપણે જાણીએ કે છોડ છે વધુ પ્રમાણમાં ફૂલ બેસે છે તો છોડને પણ ખોરાકની જરૂર હોતી હોય છે, એટલે એની અંદર માત્ર 12% નાઇટ્રોજન હોય છે, જેથી આટલું બધું આપણને નુકસાન પાકને વધારે વધ પકડવાનો પ્રશ્ન નહીં રહે. હવે વાત કરીએ ફૂલ અવસ્થા 45 દિવસ સુધીની હોય છે, ત્યાં સુધીમાં તમે સારા એવા પ્રમાણમાં વધુ પ્રમાણમાં ફૂલ બેસે એ માટે આપણે આ માવજત કરી શકીએ છીએ. આ બાદ 45-50 દિવસે ધીમે ધીમે સૂયા બેસવાની શરૂઆત થઈ જાય છે. ઘણા ખેડૂત મિત્રો 30, 35, 40 દિવસે વૃદ્ધિ અવરોધકોનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દે છે. ગયા વર્ષે ઘણા લોકોએ આનો ઉપયોગ કર્યો ને એને અનુભવ હશે કે 35-40 દિવસે તમે ઉપયોગ કરો છો એના પરિણામે શું થાય, સૂયા વહેલા બેસે છે. વહેલા બેસે પણ એમાં એવા મગફળીની અંદર ખાલી સૂયા જ બેસે છે. દોડવા બેસે તો દોડવાની અંદર કાં તો દોડવા ખાલી હોય છે, અથવા તો જો દોડવાની અંદર દાણો ભરાય છે તો એકદમ ચીમળાઈ ગયેલો અને હાવ પતલો, જેમ ના બરાબર જ કહીએ કે ભાઈ કાંઈ નથી, એવી પરિસ્થિતિ ઊભી થાય છે. એટલે વૃદ્ધિ અવરોધકોનો જ્યારે પણ ઉપયોગ કરો છો તો એ અવસ્થાએ અને એ સમયે કરો કે જ્યાં એની હકીકતમાં તમારે જરૂરિયાત છે.
એટલા માટે 30થી 45 દિવસની મગફળીની અંદર 12-61નો ઉપયોગ કરો. અથવા તમારે એવું છે કે મારે નાઇટ્રોજનયુક્ત ખાતર નથી આપવું, તો પછી 0-52-34 જે પાણીમાં દ્રાવ્ય ખાતર છે એનો તમે છે 45-50 દિવસ સુધી પણ ઉપયોગ કરી શકો છો, ફાલ ફૂલ માટે અને સૂયા બેસવા માટે. ખાસ 12-61 નથી કરવું તો 0-52-34 તમે એ અવસ્થાએ ઉપયોગ કરી શકો છો, 100 ગ્રામ પ્રતિ પંપ. હવે ધારો કે વધારે પડતા વાદળછાયા વાતાવરણના કારણે અથવા તો વધુ ખાતરના ઉપયોગથી જો વધુ પડતો વધી, કારણ કે ઘણીવાર એવું થઈ શકે કે ભાઈ આગળ આપણે ખાતર આપતા અપાઈ ગયું છે અને એના પરિણામે વૃદ્ધિ વિકાસ બહુ વધી ગયો છે અને કહેવાય ઘણીવાર ગોઠણ ગોઠણ સુધી મગફળી ઉભળી આમ વધુ વિકાસ પકડી લે છે, તો પછી આપણે 100% વૃદ્ધિ અવરોધકોનો આપણે એ અવસ્થાએ ઉપયોગ કરવાની ના છૂટકે આપણે કરવો પડી શકે. તો ખાસ એ ઉપયોગ કરો છો તો ધ્યાન રાખવું કે મગફળી છે 50થી 60 દિવસની વચ્ચે હોવી જોઈએ. નાની અવસ્થાએ ઉપયોગ કરશો 100% સૂયા વધુ બેસશે, પણ સૂયા ખાલી બેસશે અને જો દોડવા બેસશે તો કીધું એમ ખાલી કાં તો પછી દાણા ચીમળાઈ ગયેલા અને ના બરાબર જ આવશે. એટલે વહેલી અવસ્થાએ ક્યારે એનો ઉપયોગ કરવો નહીં. 50થી 60 દિવસ ઉપરની મગફળી થઈ હોય ત્યાં સુધીમાં સૂયા બેસે છે અને એવું લાગે છે કે વૃદ્ધિ વિકાસ વધારે છે અને સૂયાનું પ્રમાણ ઓછું છે, તો પછી તમે જે વૃદ્ધિ અવરોધકો છે એનો ઉપયોગ કરી શકો છો. તો હવે એ વૃદ્ધિ અવરોધકોમાં કયા કયા આપણે ઉપયોગ કરી શકીએ, તો એની અંદર 3થી 4 જે છે એ તમે એમાંથી કોઈ પણ એક જે છે 15 લીટર પાણીમાં મિક્સ કરી અને તમે પંપ દ્વારા સ્પ્રે કરી શકો છો. તો જે એની અંદર પહેલું જે છે એ છે આપણે પ્રોકોબ્યુટાઝોલ. એ તમને માર્કેટની અંદર 23% અને 40% બંનેની અંદર મળી જશે. પ્રોક્લોબ્યુટાઝોલ જે 23% તમે ઉપયોગ કરો છો તો 5 ml પ્રતિ પંપ ઉપયોગ કરવાનો છે. ધારો કે 40% તમે ઉપયોગ કરો છો એ 3 ml પ્રતિ પંપ જે છે તમે ઉપયોગ કરી શકો છો. ખાસ માર્કેટની અંદર આ તમને ઘણા અલગ અલગ કંપનીના નામથી મળી જશે, તો એનો તમે ઉપયોગ કરી શકો છો. બીજું જે છે એ છે આપણે મેપિક્વેટ ક્લોરાઇડ, કે જે 5% કોન્સન્ટ્રેશન ધરાવતું મળી જશે. 25 ml પ્રતિ પંપ જે છે તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય બીજું એક મળી જશે એ છે ક્લોમોક્વેટ ક્લોરાઇડ, જે 50% કોન્સન્ટ્રેશન ધરાવે છે, એ તમે 30 ml પ્રતિ પંપ જે છે ઉપયોગ કરી શકો છો. આ જે છે વૃદ્ધિ અવરોધકો છે કે જે છોડ છે એનો વૃદ્ધિ વિકાસ અટકાવી અને વધુ પ્રમાણમાં સૂયા બેસે એ માટે મદદરૂપ થાય છે. આનો ઉપયોગ ક્યારે કરવાનો છે કે જ્યારે મગફળી 50 દિવસ ઉપરની થઈ જાય, 55 દિવસે પહોંચે અને એ અવસ્થાએ જો વધુ પડતો તમારે વૃદ્ધિ વિકાસ છોડનો હોય અને આ 50 દિવસ પછી જો સૂયા નથી સરખા પ્રમાણમાં બેસતા, ત્યારે જ ઉપયોગ કરવાનો છે. 30-40 દિવસે મગફળીમાં હજી ફાલ આવતા હોય અને ત્યારે પંપ લઈને આપણે શરૂ નથી થઈ જવાનું, નહીં તો સૂયા બેસશે, પણ પછી પાછળથી 60 દિવસ જ્યારે દોડવાની અવસ્થા આવશે ને ત્યારે દોડવા નહીં બેસે અથવા બેસશે તો ખાલી આવશે. એટલે પછી એ અવસ્થાએ પાછા નવા ખર્ચા કરવા એના કરતાં 50-55 દિવસે જ્યારે લાગે છે કે વધુ પડતા વૃદ્ધિ વિકાસ છે અને સરખા પ્રમાણમાં સૂયા નથી બેસતા ત્યારે ઉપયોગ કરવાનો છે. ખાસ આ બાબતનું દરેક ખેડૂત મિત્રો ધ્યાન રાખે. 30થી 45 દિવસ દરમિયાન પહેલાં તો સરખા પ્રમાણમાં ફૂલ આવી જાય મગફળીની અંદર, સરખા ફાલ બેસે એની ઉપર ધ્યાન રાખવાનું છે. 45થી 50 દિવસે ધીમે ધીમે સૂયા બેસે છે. જો સૂયા સરખા પ્રમાણમાં બેસતા હોય છે તો કોઈ ખોટા ખર્ચા નથી કરવાના. 50થી 55 દિવસના સમયગાળામાં એવું લાગે છે કે મગફળીમાં વૃદ્ધિ વિકાસ વધુ પડતો છે મારે અને સૂયા નથી સરખા પ્રમાણમાં બેસતા, તો જ આ વૃદ્ધિ અવરોધકોનો ઉપયોગ કરવાનો છે. હા, 45થી 50 દિવસ સમયગાળામાં એવું લાગે છે કે ભાઈ પાક સારું છે, વૃદ્ધિ વિકાસ પણ માપે છે અને હજી સૂયા થોડાક આપણે સારા રહે એ માટે તમે 0-52-34 એ અવસ્થાએ પણ 100 ગ્રામ પ્રતિ પંપ આપી શકો છો. આ બાબતનું દરેક ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખે, કારણ કે ગયા વર્ષે ઘણા ખેડૂત મિત્રોએ 35-40 દિવસે જે વૃદ્ધિ અવરોધકો ઉપયોગ કર્યા પછી પાછળથી દોડવા ભરાવદાર બનાવવા માટે વધુ પડતા ખર્ચ કરવા પડે, એના કરતાં ખાસ આ દિવસોને ધ્યાનમાં રાખીને દરેક ખેડૂત મિત્રોએ માવજત કરવી જોઈએ. ત્રીજો એક જે મુદ્દો એ હતો કે ઘણીવાર શું થાય છે કે 35થી 40 અત્યારે આગાહી પ્રમાણે જોઈએ તો વરસાદનું પ્રમાણ રહેશે, પાછી વરાપ નીકળે છે, થોડા દિવસો ફરીથી વરસાદ આવવાની સંભાવનાઓ છે. તો હવે આવા સમયગાળામાં ઘણીવાર 0-52-34 આપણે આપ્યું હોય, આટલું પરિણામ નથી મળી શકતું, ફૂલ અવસ્થા નજીક છે કે વધુ ફૂલ હજી બેસાડવા માટે જરૂરિયાત પડે છે, તો પછી ત્યાં તમે જે છે એક દવા છે એનો ઉપયોગ કરી શકો છો અને એ છે હોમોબ્રાસિનોલાઇટ 0.04%. એ તમે 20 ml પ્રતિ પંપ લઈ અને છંટકાવ કરી શકો છો. 40થી 45 દિવસે અથવા 35થી 45 દિવસે વધુ પ્રમાણમાં ફૂલ બેસાડવા માટે હોમોબ્રાસિનોલાઇડ માર્કેટમાં ગોદરેજનું ડબલ જે આવે છે એમાં આ કન્ટેન્ટ છે એ તમે ઉપયોગ કરી શકો છો વધુ પ્રમાણમાં ફૂલ બેસાડવા માટે. ખાસ એ પણ ત્યારે કે જ્યારે આપણે લાગે છે કે આપણે સ્પ્રે કર્યો છે પણ આટલું રિઝલ્ટ નથી મળ્યું એ અવસ્થાએ. કીધું છે એટલે મારી દેવાનું એવું નથી, પણ રિઝલ્ટ નથી મળતું એ માટે ત્વરિત આપણે સારા રિઝલ્ટ માટે એનો ઉપયોગ તમે કરી શકો છો. એટલે ખાસ દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે, 30થી 45 દિવસે ફૂલ અવસ્થાએ સારા પ્રમાણમાં પહેલાં ફૂલ બેસવા માટે આપણે પ્રયત્નો કરીએ, એની માવજત કરીએ. ત્યારબાદ એવું બને કે ભાઈ 45-50 દિવસે આપણને લાગે વૃદ્ધિ વિકાસ વધારે છે, વધુ પડતો છે, તો પછી 50-55 દિવસે તમે વૃદ્ધિ અવરોધકોનો ઉપયોગ કરો. પણ 45 દિવસ પછી વૃદ્ધિ વિકાસ મધ્યમ છે, સૂયા સારા પ્રમાણમાં બેસવાની શરૂઆત થઈ ગઈ છે, તો પછી ખાલી ખોટા વૃદ્ધિ અવરોધકોનો ઉપયોગ ના કરવો, નહીં તો પરિણામ સ્વરૂપ આગળ જતા પછી એનું બીજી અસર થશે તો વધુ પ્રમાણમાં પછી ખર્ચા આપણા જ વધશે. એટલા માટે ખાસ આ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ. એટલા માટે દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આ અનુરૂપ માવજતનો પ્રયત્ન કરવો જોઈએ આપણે. આ સિવાય બીજો કોઈ પ્રશ્ન રહેતો હોય તો 100% એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં જાણ કરી શકો અથવા આપણા વોટ્સઅપ નંબર જે છે 73777500 ઉપર પણ તમે જણાવી શકો છો. ધન્યવાદ.